વિદ્યાર્થીઓ અને વાલીઓ, AACCC AYUSH Delhi central કાઉન્સિલિંગનું રિઝલ્ટ ગઈકાલે ડિક્લેર થઈ ગયું, એટલે stray vacancy round 2, extended stray vacancy. Stray vacancy એકનું થઈ ગયું હતું, પછી નવી ચોઈસ તો હતી નહીં, નવું રજિસ્ટ્રેશન પણ નહીં હતું, એટલે જૂની ચોઈસ અનુસાર જેમને મળી શકતું હતું એમને સીટ એલોટ થઈ ગઈ છે. તો AACCCની વેબસાઇટ પર જઈને જેમણે આયુષમાં રજિસ્ટ્રેશન કરી રાખ્યું છે, એક વખત પોતાનું રિઝલ્ટ ચેક કરી લો. ગઈકાલે અપલોડ થઈ ગયું હતું પ્રોવિઝનલ. આજે 11 વાગ્યા સુધીનો સમય હતો કે કોઈને કંઈ પ્રોબ્લેમ હોય તો ઈમેલ કરે, એ સમય પણ પૂરો થઈ ગયો છે. એટલે આજે હવે ફાઇનલ રિઝલ્ટ ડિક્લેર થશે. તો જે લોકોએ આયુષમાં રજિસ્ટર કરી રાખ્યું હોય, આપણા ગુજરાતમાં ડીમ યુનિવર્સિટી સુમનદીપમાં કર્યું હોય કે બીજી કોઈ ડીમ યુનિવર્સિટીમાં કર્યું હોય અથવા ગવર્મેન્ટ કોલેજોમાં કર્યું હોય, આયુર્વેદ, હોમિયોપેથ, યુનાની, સિદ્ધા, તો એ લોકો પોતાનું રિઝલ્ટ ચેક કરી શકે છે. ને જેટલા લોકોને સ્ટેટના સ્ટુડન્ટને મળ્યું હશે આમાં, એમનું નામ મેરિટ લિસ્ટમાંથી કમી કરીને આપણું એ વેકેન્સી એક્સટેન્ડેડ રાઉન્ડ, એટલે રાઉન્ડ સ્ટ્રે વેકેન્સીનું રાઉન્ડ 2 અને એમ કહેવા જઈએ દેશી ભાષામાં તો રાઉન્ડ 5, એ આ લોકોના નામ મેરિટમાંથી કમી કરીને પછી ડિક્લેર થશે. હમણાં તો આપણું સ્ટ્રે વેકેન્સીનું રિઝલ્ટ આવ્યું છે અને રિપોર્ટિંગ ચાલુ છે, બરાબર? આજે છેલ્લો દિવસ છે પેમેન્ટનો અને આવતીકાલે છેલ્લો દિવસ છે હેલ્પ સેન્ટર પર રિપોર્ટિંગનો. તો આના પછી જે રાઉન્ડ આવશે આપણું સ્ટેટનું, એમાં આ સ્ટુડન્ટના નામ કમી થઈ જશે જેમને આયુષથી મળ્યું હશે. કટ ઓફ ઓછું થવાનો હમણાં સુધી કોઈ મેસેજ આવ્યો નથી. ફક્ત ડેટ એક્સટેન્ડ થઈ છે આયુષની, એટલો જ મેસેજ છે, પણ કટ ઓફ ઓછું થવાનો હજુ સુધી કોઈ મેસેજ આવ્યો નથી. મેસેજ આવશે તો હું તમને જાણ કરીશ. ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.